અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે મોટા આંતરરાજ્ય ડ્રગ્સ નેટવર્કનો પર્દાફાશ કરી ગાંજાના મુખ્ય સપ્લાયરને ઝડપી લીધો છે. પકડાયેલ આરોપી અનિલ પાંડે ઓડિશાના નક્સલ પ્રભાવિત વિસ્તારોમાંથી ગાંજાનો જથ્થો મેળવતો હતો. ત્યારબાદ તેને ટ્રેન અને ટ્રક મારફતે ગુજરાતમાં સપ્લાય કરતો હતો. અમદાવાદમાં નશીલા પદાર્થને વટવા તેમજ શહેરના અન્ય ગ્રામીણ વિસ્તારોમાં ભાડાના ગોડાઉનમાં સંગ્રહિત કરવામાં આવતો હતો અને ત્યાંથી તેનું વિતરણ કરવામાં આવતું હતું. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે અનિલ પાંડેની ધરપકડ કરી મોટા આંતરરાજ્ય ડ્રગ્સ નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. અમદાવાદ શહેર અને જિલ્લામાં જીઓ કંપનીના ટાવરમાંથી 5Gનું બીબીયુ કાર્ડ ચોરી કરવાના ગુનામાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. 6 નવેમ્બરની રાત્રે વિસત ઝુંડાલ પર આવેલ ટાવર બંધ થઈ ગયું હતું, જેથી કર્મચારીએ ટાવરમાં તપાસ કરતા જીઓ કંપનીનું 5Gનું 1.25 લાખ રૂપિયાની કિંમતનું બીબીયુ કાર્ડ ચોરી થયું હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી આ મામલે ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્ડ ચોરી કરનાર વિશાલ ચાવડા અને ઉત્તમ શર્માને અમદાવાદ ગ્રામ્ય પોલીસે ઝડપી લીધા હતા. ગાંધીનગરમાં વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પાટનગર યોજના વિભાગની ટીમોએ સરકારી જમીન ઉપર વર્ષોથી ઊભા થયેલા ધાર્મિક સહિતના નાના મોટા દબાણો તોડવાની કામગીરી હાથ ધરી છે. આજે વહેલી સવારથી દબાણ શાખાની ટીમ જેસીબી સહિતના વાહનોના કાફલા સાથે સેક્ટર 30 સર્કલના દબાણો દૂર કરવા પહોંચી હતી, જ્યાં પહેલા પોલીસનું સુરક્ષા કવચ બનાવી આ વિસ્તારને કોર્ડન કરી લેવાયો હતો. બાદમાં દબાણની ટીમોએ આ વિસ્તારના 7થી પણ વધુ પાકા દબાણો તેમજ બે ધાર્મિક દબાણો તોડી પાડ્યા હતા.